સરદારપરા ખર્ચી રોડ દધેડા ગ્રામ પંચાયત દ્વારા જાહેર માર્ગ પર ખુલ્લેઆમ ગંદો કચરો ઠાલવવામાં આવતા રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. jhaghadia જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થતા સરદારપરા ખર્ચી જવાના માર્ગ પર દધેડા ગ્રામ પંચાયત દ્વારા મનમાની કરવામાં આવી રહી છે અને ગંદો કચરો ઠાલવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. jhaghadia જીઆઈડીસી સ્થિત આવેલ દધેડા ગ્રામ પંચાયત દ્વારા સરેઆમ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. નોટિફાઈડ એરિયામાંથી પસાર થતો સરદારપરા ખર્ચી રોડ પર ખુલ્લેઆમ ગંદો કચરો ઠાલવવામાં આવી રહ્યો છે, જે બાબતે નોટિફાઈડ એરિયાના અધિકારી મૌન સેવી રહ્યા છે અને કોઈ જ કાર્યવાહી કરી રહ્યા નથી, જેથી આમ જનતા અને માર્ગ પરથી પસાર થતા રાહદારીઓને દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે અને જો આવું જ ચાલતું રહેશે તો રોગચાળો ફાટી નીકળવાની પૂરેપૂરી શક્યતાઓ છે. શું આ અંગે નોટિફાઈડ એરિયાના અધિકારીઓ દધેડા ગ્રામ પંચાયત સામે પગલાં ભરશે ખરા કે પછી ભીનું સંકેલાઈ જશે? ઝઘડિયાથી Shashikant Vasava, G9 live news, Bharuch.
કઈથી લાવ્યા આ મટીરિયલ? ગઢેરા ગામનું છે, પંચાયતનું.